આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
Hello all dear foodie friends and welcome Surbhiben.
Thank you. કેમ છો તમે બધા?
એકદમ મજામાં. સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
સુરભીબેન, આજે આપણે આપણા શ્રોતાઓને થોડી કોઈક હેલ્ધી અને છતાં પણ ટેસ્ટી એવી રેસીપી શીખવવાના છીએ. તો રૂટીન જે રેસિપીઝ છે એમાંથી કંટાળી ગયા હોઈએ, દર રવિવારે એમ થાય કે આજે કાંઈક નવું પીરસવું છે, તો સન્ડે આવે ને એટલે ત્યારે બધાને એમ થાય કે કાં તો સાંજે બારે જમવા જવું છે અથવા તો પછી ઘરે એવું કંઈક બનાવીએ કે જે રૂટીન કરતાં અલગ હોય. તો આજે આપણા એપિસોડમાં આપણા લિસનર્સને આવી કઈ રેસીપી શીખવશું?
બહુ જ સાચી વાત કરી. સન્ડે આવે ને એટલે બધાની આમ એક્સપેક્ટેશન હાઈ થઈ જાય અને જે ગૃહિણી હોય ને એને એવું થાય કે સન્ડે છે તો મને પણ રેસ્ટ જોઈએ, મને પણ કંઈક રિલેક્સ તો જોઈએ કે ના જોઈએ, તો હું પણ દોડતી હોઉં છું.
હમ
તો આજે આપણે એવી વાનગી બનાવીએ કે જેના કારણે બહુ લાંબી પ્રોસેસ કટ થઈ જાય અને ફટાફટ ટેસ્ટી એવી વાનગી તૈયાર થઈ જાય.
ઓકે, તો આજે શું શીખવીએ?
આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ એક વાનગી શીખવશું અને એ છે ટમેટો ઈડલી.
અરે વાહ,
આ ઈડલીની ખાસ વાત એ છે કે આ ઈડલી તમે કોઈન સાઇઝમાં એટલે કે મિની સાઇઝની બનાવીને પણ બનાવી શકો અથવા તો મોટી જે આપણે રૂટીનની ઈડલી બનાવતા હોઈએ એમાં પણ બનાવી શકો. પ્લસ બીજું હવે અત્યારે કેવું છે કે સ્કૂલ પણ હવે શરૂ થઈ રહી છે બધાની, એટલે મમ્મીઓ માટે સૌથી મોટો પ્રશ્ન આવે કે નાસ્તાના ડબ્બામાં શું આપવાનું.
સાવ સાચી વાત છે.
રોજ રોજ નવી ડિમાન્ડ હોય કે ભાઈ કંઈક નવું મમ્મી તું આજે હવે કંઈક નવું બનાવીને આપ. અને એમાંય જ્યારે સ્કૂલ સ્ટાર્ટ થાય ને ત્યારે તો આમ છોકરાઓને પણ કેવું હોય કે આમ વટ પાડવો હોય કે જો હું કેટલું મસ્ત નાસ્તો લઈ આવું છું.
સાચી વાત છે.
એટલે ત્યારે તો મમ્મીઓનું આવી જ બને કે રોજ સવારના વહેલા ઉઠીને શું બનાવવાનું. તો ત્યારે પણ આ ઈડલી તમને બહુ જ કામમાં આવે છે કે આગલા દિવસે તમે રૂટીન ઈડલી બનાવી હોય અને ઈડલી વધી છે તમારી, તો એમાંથી પણ તમે આ ટમેટો ઈડલી બનાવી શકો છો. અને આ ટમેટો ઈડલીની ખાસ વાત એ છે કે તમે જો આ ઈડલી બનાવશો તો એની સાથે ચટણી કે સંભાર એક ટાઈમ નહીં બનાવો ને તો પણ ચાલશે, એટલી ટેસ્ટી બને છે આ ઈડલી.
અચ્છા.
હા, તો સૌથી પહેલાં આપણે એની સામગ્રી જોઈ લઈએ.
હાજી.
હવે ઈડલીનું ખીરું તૈયાર કરવાનું છે. હવે તમે ઘરે ઘરે તૈયાર કરતા હો તો એ, અથવા બહારથી લાવતા હો તો એ રીતે જે પણ તમે તૈયાર કરતા હો એ રીતે તમે ઈડલીનું ખીરું રેડી કરી શકો છો. મારા ઘરે જનરલી હું જ્યારે પણ ઘરે ઈડલીનું ખીરું તૈયાર કરું ને તો હું ઈડલીનો લોટ તૈયાર રાખતી હોઉં છું. એટલે દાળ ચોખા પલાળવાની જે મહેનત છે એ આખી કટ થઈ જાય, એ પ્રોસેસ જ આખી કટ થઈ જાય. એટલે એમાં હું ત્રણ ભાગ ચોખા અને એક ભાગ અડદની દાળ એવી રીતે કોમ્બિનેશન લઈ અને એનો લોટ હું કરકરો લોટ હું દળાવીને તૈયાર કરાવી લેતી હોઉં છું. અને પછી જ્યારે પણ ઈડલી બનાવવી હોય ત્યારે આ લોટને પલાળી લેતી હોઉં છું.
લોટને લગભગ ત્રણથી ચાર કલાક માટે ગરમ છાશ અંદર એડ કરી અને પલાળી લેવાનો છે. ત્રણથી ચાર કલાક માટે પલાળવા દઈએ અને પછી એને એકથી બે મિનિટ માટે છે એનામાં બ્લેન્ડર ફેરવી દેવાનું. એટલે તમે જોશો ને તો એનું ટેક્સચર એકદમ ચેન્જ થઈ જશે. પહેલાં જે એનું એકદમ કરકરું અને રફ ઢોકળા જેવું ટેક્સચર લાગશે અને જ્યારે બ્લેન્ડર તમે ફેરવી લેશો ને ત્યારે એનું ટેક્સચર છે ને ઇડલીના ખીરા જેવું થઈ જશે. અને પછી તમે એને બેથી ત્રણ કલાક ફરીથી રહેવા દો, એટલે છ એક કલાક માટે આથો આપવા માટે રહેવા દેવાનું છે અને પછી ઇડલીનું ખીરું આપણું રેડી થઈ જશે. એમાંથી નોર્મલી આપણે મીઠું અને ફ્રૂટ સોલ્ટ ઉમેરતા હોઈએ. જો આથો સરસ આવ્યો હોય તો કંઈ જ ઉમેરવાની જરૂર નથી પડતી, નહીં તો ફ્રૂટ સોલ્ટ અથવા સોડા, તમે જે રીતે ઇડલી પ્રિપેર કરતા હો એ રીતે તમારે ઇડલી પ્રિપેર કરીને તૈયાર કરી લેવાની છે. અને ઇવન આ પ્રોસેસ એટલે કે ઇડલી તૈયાર કરવાની પ્રોસેસ તમે બપોરના પણ કરીને મૂકી શકો છો કે ભાઈ તમારા ઘરે ગેસ્ટ આવવાના છે ને તમારે ટમેટો ઇડલી પ્લાન કર્યા છે, કરવું છે ને બીજા એની સાથે કોઈ તમે કોમ્બિનેશન લઈ રહ્યા છો, બીજી કોઈ વાનગીનું કોમ્બિનેશન લઈ રહ્યા છો, તો તમે સવારના જ્યારે પણ રસોઈ બનાવતા હો એની સાથે તમારો આથો જો તૈયાર થઈ ગયો તો ઇડલી બનાવીને મૂકી રાખો અને સાંજના એનો વઘાર કરો.
હમ.
વઘાર કરવા માટે તેલ જોઈશે, એની સાથે રાઈ, અડદની દાળ, કાજુ લેવાના છે આઠથી દસ નંગ, પા ટીસ્પૂન હિંગ, બેથી ત્રણ નંગ ટમેટો છે જેને છીણી લેવાના છે, ટુ ટીસ્પૂન સાંભાર મસાલો લઈશું અને એની સાથે એક ટીસ્પૂન જે પોળી પાવડર અથવા તો સાઉથ ઇન્ડિયન ચટણીનો જે પાવડર હોય એ તમારા ઘરમાં અવેલેબલ હોય તો તમે લઈ શકો છો. ટુ ટીસ્પૂન ધાણા જીરું, એક ટીસ્પૂન લાલ મરચું, કોથમીર અને લીમડો, આટલી સામગ્રીની આપણે જરૂર પડશે. હવે આપણે ઈડલી તૈયાર કરીને રાખી દીધી છે. ઈડલીને અનમોલ્ડ કરી લેવાની છે અને તમે મિની, જો તમારા ઘરે ગેસ્ટ આવતા હો તો તમે એઝ અ સ્ટાર્ટર પણ મિની ઈડલી તરીકે એને સર્વ કરી શકો છો. એટલે જે મોલ્ડ આવે છે, જે મિની ઈડલીના મોલ્ડ આવે છે, એમાં તમે ખીરું એડ કરી અને નાની સાઇઝની કોઈની ઈડલી પણ ઉતારી શકો છો. તો આ રીતે ઈડલી આપણે તૈયાર કરી લેવાની છે. હવે એક કઢાઈમાં તેલ લેવાનું છે. તેલ લગભગ બે બેથી ત્રણ મોટી ચમચી જેટલો તેલ જોઈશે, કારણ કે ઈડલીને વઘારીએ ને ત્યારે તેલ પીવાઈ જતું હોય છે, એટલે થોડા પ્રમાણમાં તેલ હશે ને તો ઈડલી સરસ મોઇસ્ટ રહેશે. એટલે બેથી ત્રણ મોટી ચમચી જેટલું તેલ લઈશું. એની અંદર એક ટીસ્પૂન રાઈ, એક ટીસ્પૂન અડદની દાળ ઉમેરીશું. રાઈ થોડી ખીલવા આવે ને એટલે એની અંદર એક ટીસ્પૂન અડદની દાળ ઉમેરીશું. તમને ગમતી હોય તો એની અંદર એક ચમચી ચણાની દાળ પણ ઉમેરી શકો છો. લીમડો અને બે નંગ લીલા મરચાં જેને લાંબા કટ કરી અને એનો વઘાર કરવાનો છે. એની સાથે કાજુ ઉમેરી લઈશું. આઠથી દસ નંગ કાજુ છે જેના ફાડા કરી લેવાના છે અથવા ફાડા કાજુ લેવાના છે. અને આ બધી વસ્તુનો વઘાર કરી એની અંદર પા ટીસ્પૂન હિંગ અને પા ટીસ્પૂન હળદર ઉમેરી અને ટમેટો ટમેટો જે છીણેલા ટમેટા છે ને એ ઉમેરી લેવાના છે અને એને સરસ રીતે સાંતળી લેવાના છે. એનું તેલ છૂટું પડે ને ત્યાં સુધી એને સરસ રીતે સાંતળી લેવાના છે. હવે એની અંદર સાંભાર મસાલો, પોળી પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને મીઠું, આ બધી જ વસ્તુ એડ કરી દેવાની છે. અને જો જરૂર લાગે ને તો એક કે બે ચમચી જેટલું પાણી ઉમેરવાનું છે, એટલે આ એક એક ટાઈપની ગ્રેવી, તમારે ગ્રેવી જેવું તૈયાર થઈ જશે.
હમ
હવે એની અંદર જે આપણે રેડી કરેલી ઈડલી છે એ ઈડલી ઉમેરી દેવાની છે. ઈડલી ઉમેરી અને એને સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને ઉપરથી કોથમીર છાંટી અને સર્વ કરવાની છે. અને ઇવન તમે બાળકોને જો આ ઈડલી તમે નાસ્તામાં આપને, એટલે કે સ્કૂલ લંચ બોક્સમાં આપતા હો, તો તમે કોઈ સ્ટીક હોય, ટૂથપીક હોય અથવા તો સ્ટીક હોય, એની અંદર તમે આ ત્રણ ત્રણ ઈડલી ભરાવી અને પછી એને ડબ્બામાં મૂકીને આપશો ને તો બાળકોને પણ ખાવાની મજા પડશે, હાથ પણ નહીં બગડે અને કંઈક નવું બનાવ્યું છે એવું પણ લાગશે.
હમ બિલકુલ સાચી વાત છે. એ જ વસ્તુ છે પણ જરાક સર્વિંગ સ્ટાઇલ અલગ થઈ જાય તો એનો લુક પણ અલગ લાગે છે અને બાળકોને તો બહુ મજા આવે.
યસ, અને આ ઈડલી આપણે વઘારી છે, ટમેટાની ગ્રેવી સાથે આપણે એને વઘારી છે, એટલે ડ્રાય નહીં લાગે. નહીંતર આપણે શું ઈડલી છે એને આમ એમને એમ ના ખાઈ શકીએ. સાંભાર તો ઈડલી સાથે તો સાંભાર મસ્ત છે, એમ કે એના વગર તમે ઈડલી ખાઓ તો ડચુરો આવે એવું થઈ જાય તમારે.
હા.
પણ જોઈએ અને સાંભાર પણ જોઈએ. પણ આ આ રીતે તમે ઈડલી બનાવશો ને તો ચટણી કે સાંભારની જરૂર નથી. અને અમદાવાદમાં તો સાઉથ ઇન્ડિયનની ફેમસ રેસ્ટોરન્ટ છે, ત્યાંની આ ટોમેટો ઈડલી છે ને એ ખાસ ફેવરિટ છે.
અરે વાહ! તો રેસ્ટોરન્ટ સ્ટાઇલ જે ટોમેટો ઇડલી છે આપણે આપણા ઘરે પણ આટલી જ ટેસ્ટી બનાવી શકીએ છીએ.
ચોક્કસ.
જી. તો સુરભીબેન, આપણે આપણા લિસનર્સને કહીએ કે બાળકોના ટિફિનમાં તો આ સરસ મજાની ટેસ્ટી એવી ટોમેટો ઇડલી બનાવી અને એમને આપજો જ, પણ સાથે સાથે આપના ઘરે પણ ટ્રાય કરજો અને તમે જોજો કેટલો સરસ મજાનો ટેસ્ટ એ બને છે. અને હા, તમારા પ્રતિભાવો પણ અમારી સાથે જરૂરથી શેર કરજો.
ચોક્કસ.
તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આટલી સરસ મજાની ટેસ્ટી એવી ઇડલી શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
તો શ્રોતા મિત્રો, હવે મળીએ આજના ગેસ્ટ હંસાબેન ચૌહાણને. કેમ છો હંસાબેન?
હું બહુ જ મજામાં છું ભૂમિબેન, તમે કેમ છો?
એકદમ ફાઇન. હંસાબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત છે.
હમ. Thank you.
તો હંસાબેન, આજે આપણા શ્રોતાઓ માટે કઈ મસ્ત મજાની નવી રેસિપી લઈને આવ્યા છો તમે?
હું આજે ઉનાળામાં આપણને કંટાળો ન આવે અને એકદમ ટેસ્ટી જમવાનું મળે એવી બે રેસીપી લઈને આવી છું. એકનું નામ છે ઢોકળા ચાટ છે અને બીજી રેસીપીનું નામ છે ચીઝી ચાટ.
અરે વાહ!
હમ.
ગુજરાતીઓને ઢોકળા મળી જાય, ખમણ મળી જાય, હાંડવો મળી જાય તો મજા જ આવી જાય. અને એમાંય પાછું ઢોકળામાંથી બનતી ચાટ તમે શીખવવાના છો, એટલે કે ઢોકળા તો છે જ, પણ એનું કાંઈક અલગ વર્ઝન આપણા શ્રોતાઓને આજે આપણે શીખવશું.
હા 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 હા.
હા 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 ચોક્કસ.
અને જ્યારે જ્યારે વાનગીમાં ચીઝનું નામ આવે તો બાળકોના મોઢામાં તો પાણી આવી જાય. આમ હોંશે હોંશે તેઓ આવી ચીઝી ચાટ ખાવા માટે તૈયાર થઈ જાય.
આવી જ જાય. હા હા
તો ચાલો આવી બંને રેસીપી સરસ મજાની આપણા શ્રોતાઓને આપણે શીખવી દઈએ.
હા હા ચોક્કસ.
જી. તો ઢોકળા ચાટ બનાવવા માટેની સામગ્રીઓ કઈ કઈ જોઈશે?
તો ઢોકળા ચાટમાં સામગ્રી છે, ચણાની દાળ છે બે કપ, અડદની દાળ છે અડધો કપ અને મગ મોગર લેવાની છે અડધો કપ ને આખા મગ લેવાના છે અડધો કપ. આ બધું જ સાફ કરીને તડકે મૂકી ગરમ કરવું અને પછી મિક્સરમાં કકરું એને દળી લેવું અને પછી જ્યારે આની રેસીપી બનાવવાની હોય તે પહેલાં પાંચ કલાક છાશમાં પલાળી રાખવું અને પલાળ્યા પછી આ રેસીપી જ્યારે આપણે ચાલુ કરીએ ત્યારે તેમાં લીલા મરચાં, મીઠું, લસણ આ બધું જ નાખીને ખીરામાં બરાબર મિક્સ કરી દેવું. અને પછી જ્યારે આપણે ઢોકળિયું ગેસ પર મૂકીએ અને જ્યારે આ ખીરું જ્યારે ઢોકળા બનાવવાની તૈયારી કરવાની હોય, ડીશમાં નાખવાનું હોય ત્યારે જ તેમાં ફ્રૂટ સોલ્ટ નાખવો, જેથી તેની જે ફૂલવાની પ્રક્રિયા તરત જ જારી રહે. અને જ્યારે આપણે વરાળિયામાં નાખીએ અને તરત જ સરસ બફાઈને ઢોકળા તૈયાર થઈ જાય પછી તેને કાઢી લેવું અને પછી તેના ઉપર સર્વિંગ કરવા માટે ઝીણી ડુંગળી, ઝીણા ટામેટાં, ઝીણી સેવ, કોથમીર, વઘારેલા મમરા, બાફેલી મકાઈ, આ બધું જ તમે આપણે ચીઝ આપણે જે સર્વિંગ કરવું હોય, જે બી પણ આપણે ટેસ્ટ કરવો હોય એ બધું જ ઉપર મૂકી શકાય છે.
જી.
તો આવી પછી આ રીતે સર્વિંગ કર્યા પછી એની ઉપર કાચું સિંગતેલ ભભરાવવું, જેનાથી ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. તો આ થઈ ઢોકળા ચાટની રેસીપી. હવે હું તમને બીજી રેસીપી બતાવવાની છું, તેની પણ સામગ્રી આ જ છે, ઢોકળાનું ખીરું આ જ લેવાનું છે. ફક્ત એના સર્વિંગમાં એટલે કે ઉપર જે આપણે કોટિંગ કરીએ છીએ એમાં જ થોડોક ફેર પડશે, પણ ટેસ્ટ તો બહુ જ અલગ લાગશે, એટલે તમને બહુ જ ગમશે.
જી.
તો હું હવે બીજી જે ચાટ બનાવવાની છું જે ચીઝ ચીઝ વડે બને છે, તો તેની જે સામગ્રી છે એ પહેલાં બતાવી એ જ છે, ખાલી ઉપર જે સર્વિંગ કરવાનું છે એ જ તમને હું જણાવી દઉં છું કે પહેલાં પનીરનું છીણ, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને ચીઝ આ બધું લેવાનું છે.
જી.
પેલી એકદમ રેસીપી અલગ છે અને આ પણ એકદમ રેસીપી અલગ છે.
હમ.
તો આપણે ઢોકળા જે બનાવીએ એ જ રીતે ઢોકળા બનાવી દેવાના અને પછી એની ઉપર પનીરનું છીણ નાખવાનું, ભભ ભભરાવાનું, પછી એની ઉપર ઓરેગાનો નાખવાનો.
હમ.
ઓરેગાનો નાખ્યા પછી ચીઝ નાખવાનું. ચીઝ વચ્ચે નાખવાનું કારણ શું છે કે આપણે થોડીક વાર આપણે ગેસ ગરમ હોય અને મૂકી દઈએ ને તો થોડું મેલ્ટ થઈ જાય. અને પછી ચીલી ફ્લેક્સ ફરી પણ નાખવાનો. આ બધું નાખ્યા પછી થોડીક વાર ઢાંકી મૂકવાનું અને પછી તમે જે આખી જે ડીશ હોય ગોળ તેના ચાર જ લીટા કરવાના, જેણે કે આપણે પેલું જે મોઢામાં મૂકતા આખો પીઝા જેવો એનો બેઝ આવી જશે અને ટેસ્ટ પણ બહુ જ સરસ આવશે.
પીઝા. જી જી. હમ.
તો આ બે રેસીપી મેં તૈયાર કરી છે. તમને રસોડામાં કંટાળો જરીક પણ નહીં આવે એવી બે રેસીપી છે, તો તમે ટ્રાય કરજો.
જી હંસાબેન.
હા, બોલો.
બિલકુલ. અને હંસાબેન, તમે જે આ ઢોકળા માટેનો અલગ અલગ દાળનો ઉપયોગ કરી અને જે એનો લોટ બનાવ્યો છે એ આપણે એનું પ્રીમિક્સ બનાવી અને જો કન્ટેનરમાં ભરી અને મૂકી દઈએ અને જ્યારે આપણને આ ઢોકળા ચાટ કે ચીઝી ચાટ બનાવવાના હોઈએ ત્યારે આપણે એને ડાયરેક્ટ, તમે જે કહ્યું કે પાંચ છ કલાક માટે આપણે એને છાશમાં પલાળીએ છીએ.
હા. હમ. હા હા હા. હા હા હા. હા. હા હા હા. એટલે હું હું ભૂમિબેન એવું જ કરું છું કે આપણે દળીને લગભગ એક કે દોઢ કિલો આપણે જે લોટ દળી રાખીએ, હું તો મિક્સરમાં જ કરું છું.
તો આપણે જે જી.
અને પછી લગભગ આ ઉનાળામાં તો એનો બહુ જ ઉપયોગ થાય છે, કારણ કે સવારે આપણે દાળ ભાત શાક ખાતા હોય એટલે સાંજે આપણે નોર્મલ જ જમવાનું હોય છે.
હમ.
એટલે એના માટે આવું બધું બહુ જ સરસ લાગે છે, જે મોટા વડીલોને પણ બહુ ગમે અને યુવાનોને પણ બહુ ગમે અને બાળકોને તો વળી મજા જ પડી જાય એવી રેસીપી છે.
<laughs> બિલકુલ સાચી વાત છે.
હા હા, બોલો.
જી. એટલે આવું જો એક પ્રીમિક્સ બનાવીને રાખી દીધું હોય ને, ક્યારે પણ સાંજે બી ઈચ્છા થાય કે ભાઈ આજે સાંજે તો આપણે ઢોકળા ચાટ કે ચીઝી ચાટ આપણે ઘરે બનાવવું છે, તો ઝટપટ અને ઇઝીલી બનાવી શકાય છે.
હા. હા.
બહુ જ ઓછા સમયમાં અને ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી આવી સરસ મજાની ચટાકેદાર અને ચટપટી રેસીપી આપણે આપણા ઘરમાં દરેક સભ્યોને ભાવે એ રીતે પીરસી શકીએ છીએ.
હા હા હા. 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 હા હા હા.
જી, તો હંસાબેન, એટલી સરસ મજાની રેસીપી આજે આપે આ કાર્યક્રમમાં શીખવી છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
હા. હા. હા ભૂમિબેન, હું પણ તમને નમસ્કાર કહું છું. તમે મને આ જે સુરભીની સોડમમાં ફરી બોલવાનો ચાન્સ આપ્યો તે બદલ ધન્યવાદ, આભાર.
દરેક ગૃહિણીને જો કોઈ એક પ્રશ્ન સતાવતો હોય તો આજે સાંજે જમવામાં શું બનાવીએ? દરરોજ એકને એક વાનગી રિપીટ કરતા હોઈએ ત્યારે દરરોજ સાંજે ઘરમાં એક જ પ્રશ્ન હોય કે આજે સાંજે હું શું બનાવીએ કે જે કંઈક નવું લાગે. આવી ગરમીમાં, ગરમીના દિવસોમાં જ્યારે ગૃહિણીઓ રસોડામાં એન્ટર કરે છે ત્યારે એમ થાય કે આજે કોઈ એવી વસ્તુ બનાવી કે જે જલ્દીથી બની પણ જાય અને બધાને ભાવે.
તો આજના કાર્યક્રમમાં આપણા કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ સરસ મજાની ટોમેટો ઇડલી આપણને શીખવી છે અને સાથે સાથે આજના ગેસ્ટ હંસાબેન ચૌહાણે પણ એક સરસ મજાની એવી રેસીપી શીખવી છે, જે છે ઢોકળા ચાટ અને ચીઝી ચાટ. આ બંને રેસીપી એવી છે કે થોડી તૈયારી કરી અને એનું પ્રીમિક્સ જો ઘરમાં આપણે બનાવીને રાખી દઈએ તો બનાવતી વખતે બહુ જ ઝટપટ અને ફટાફટ બની જાય એવી વાનગી છે. હા, બધાને જરૂરથી પસંદ આવે એવી પણ છે. આપને થાક પણ નહીં લાગે રસોઈ બનાવવાનો, પરિવારના બધા જ સભ્યોને એને ખાવાની પણ બહુ જ મજા આવશે. તો આવી સરસ મજાની રેસીપી આપના ઘરે પણ આપ જરૂરથી ટ્રાય કરો. આ રેસીપી આપને કેવી લાગી એના પ્રતિભાવો અમારા સુધી જરૂરથી પહોંચાડો. અને હા, આપ પણ આપના કિચનમાં આટલી સરસ મજાની રેસીપી બનાવો જ છો ને, તો અમારી સાથે કેમ શેર નથી કરતા? આપ પણ આપની રેસીપી કાર્યક્રમ સુરભીની સોડમમાં શ્રોતાઓ સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhini sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.